Surat કે જ્યાં વધુ એક ડિજીટલ અરેસ્ટની ઘટના બની. એક વૃદ્ધ સાથે આ પ્રકારની ઘટના બની છે. વેસુના વૃદ્ધને મુંબઈના અંધેરી પોલીસ મથકના પીએસઆઈ પ્રદીપ સાવંત તરીકે ઓળખ આપી 1 કરોડ 71 લાખ પડાવ્યાની સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાઈ. નરેશ ગોયલે ફેમ મની લોન્ડરિંગ કેસમાં સંડોવણી હોવાનું કહીને આજીવન કેદની સજા થશે તેવી ધમકી આપીને ડિજિટલ અરેસ્ટનો શિકાર બનાવ્યા. એટલું જ નહીં, આરબીઆઈ ગવર્નરના લેટર મોકલી સંપત્તિ, બેંક ખાતા ફ્રીઝ કરવાની પણ ધમકી આપી. અન્ય કોઈને જાણ કરશે તો તેઓને પણ ગુનામાં સામેલ કરવાની ધમકી આપવામાં આવી હતી. જે બાદ વૃદ્ધે ફરિયાદ કરતા સાયબર ક્રાઇમે વધુ તપાસ હાથ ધરી છે. વેસુના વૃદ્ધને મુંબઈના અંધેરી પોલીસ મથકના પીએસઆઈ પ્રદીપ સાવંત તરીકે ઓળખ આપી 1 કરોડ 71 લાખ પડાવ્યાની સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાઈ. નરેશ ગોયલે ફેમ મની લોન્ડરિંગ કેસમાં સંડોવણી હોવાનું કહીને આજીવન કેદની સજા થશે તેવી ધમકી આપીને ડિજિટલ અરેસ્ટનો શિકાર બનાવ્યા. એટલું જ નહીં, આરબીઆઈ ગવર્નરના લેટર મોકલી સંપત્તિ, બેંક ખાતા ફ્રીઝ કરવાની પણ ધમકી આપી. અન્ય કોઈને જાણ કરશે તો તેઓને પણ ગુનામાં સામેલ કરવાની ધમકી આપવામાં આવી હતી. જે બાદ વૃદ્ધે ફરિયાદ કરતા સાયબર ક્રાઇમે વધુ તપાસ હાથ ધરી છે.